વિધાનસભાની ચૂંટણીમાં દરેક પક્ષ મતદારો સુધી પહોંચવા માટે પોતાની રીતે પ્રયાસો કરી રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા પણ અનોખો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં લોકોને અચ્છે દિનના સપના દેખાડનારી જે સરકારે વાયદા કર્યા હતા તેનું સત્ય બહાર લાવવાનો પ્રયાસ કર્યો હોય તે પ્રકારે મોંઘવારીનો મુદ્દો ઉઠાવ્યો છે. સાથે દરેક ચીજ વસ્તુમાં થયેલા ભાવ વધારાને પણ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં હાલ ભાજપ, કોંગ્રેસ અને આપ વિવિધ મુદ્દે એકબીજા પર આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે ભાજપ સરકારના રાજમાં છેલ્લા થોડા સમયથી જે પ્રકારે સતત મોંઘવારી વધી રહી છે, કોંગ્રેસ દ્વારા ચૂંટણી ટાણે જ મોંઘવારીનો મુદ્દો લોકો સુધી અલગ જ રીતે લઈ જવામાં આવી રહ્યા છે. સીતાનગર ચાર રસ્તા ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ખાદ્ય ચીજ વસ્તુઓના ભાવ અને ગેસ સિલિન્ડરના ભાવનો તફાવત દેખાય તે રીતે પ્રદર્શન કરવામાં આવ્યું છે. જ્યારે પણ કોઈ ખાદ્ય વસ્તુઓનો ભાવ વધારો થતો હોય છે ત્યારે સીધી અસર ગૃહિણીના બજેટ ઉપર થાય છે. કોંગ્રેસના આ બાબતે મહિલાઓ સુધી પહોંચાડવા માટે મોંઘવારીનો મુદ્દો આગળ લઈ જઈ રહી છે. દરેક સોસાયટીમાં અને મોહલ્લામાં આ પ્રકારનું પ્રદર્શન ગોઠવવામાં આવી રહ્યું છે, જેથી કરીને સોસાયટીઓ અને મહિલાઓ હાલ આ બાબતની ગંભીરતા લઈ અને ખરેખર મોંઘવારી કયા સ્તર પર પહોંચી છે તે બાબતની સમજણ મેળવે છે. કઈ સરકારે કેવા વાયદા કર્યા હતા, હાલ કેવી સ્થિતિ છે તે અંગે મહિલાઓને જાગૃત કરવા માટે અનોખું પ્રદર્શન શરૂ કરાયું છે. વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ હવે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે એના પ્રયાસો શરૂ કર્યા છે. લોકોને સ્પર્શે તેવા મુદ્દાઓ લઈને હવે બહાર નીકળી રહી છે. સુરતના કામરેજ અને વરાછા વિધાનસભા વિસ્તારની અંદર અલગ અલગ સોસાયટી અને મોહલ્લામાં કાર્યક્રમ આપવાના શરૂ કર્યા છે. મોંઘવારીનો જે તફાવત યુપી સરકારનો અને એનડીએ સરકારનો છે તેને લઈને લોકોમાં જાગૃતિ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.